ભરૂચનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે તે પ્રમાણે નર્મદા નર્મદા મૈયા બ્રિજ એક વિકાસનું ઉત્તમ ઉદાહરણ છે. પરંતુ અફસોસની વાત એ છે કે આજ નર્મદા મૈયા બ્રિજ છેલ્લા ઘણા સમયથી આત્મહત્યાનું એક ઉત્તમ સ્થળ બની ગયું છે. લોકોની અંદર આર્થિક તંગી હોય કે ઘર કંકાસો હોય, કોઈ પણ પરિબળોને ધ્યાનમાં રાખીને લોકો આ નર્મદા બ્રિજ ઉપર આત્મહત્યા કરવા માટે આવે છે અને આ આત્મહત્યાના પ્રયાસોને આપણે અટકાવવાનો સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. નર્મદા મૈયા બ્રિજ ઉપર થોડા થોડા અંતરે સ્ટોપ સુસાઇડ અને ખુશ રહો મસ્ત રહો ના આપણે બેનર લગાવવામાં આવ્યા છે કે જેને પરિણામે સમાજમાં જનજાગૃતિ ફેલાય અને કોઈ પણ પ્રકારના આર્થિક તંગીથી કે માનસિક કોઈ પણ તણાવને પરિણામે જો વ્યક્તિ આત્મહત્યા તરફ દોરાતો હોય તો આપણે એને અટકાવવાનો આ એક વિનમ્ર પ્રયાસ છે. માનવ જીવન આપણને મળ્યું છે, આ માનવ જીવનને આનંદથી જીવી લઈએ. આત્મહત્યા એ અંતિમ રસ્તો નથી. અન્ય કોઈ વ્યક્તિ જો આત્મહત્યા કરતું હોય તો આપણે એના માટે પ્રેરણારૂપ બનીએ, સમાજમાં એક આદર્શ નમૂનારૂપ આપણે બનીએ.